કે જોઈ લો મિત્રો, ચાલીસ જેવા વાઘના ચામડા મળી આવ્યા, એકસો તેત્રીસ જેટલા નખ મળી આવ્યા. મિત્રો, અત્યારે હાલ સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે નર્મદા રાજપીપળા વિસ્તારમાં. મિત્રો, એક મંદિરના જૂના મકાનના કામકાજ દરમિયાન આ મકાનમાંથી મિત્રો એક પટારામાંથી આ વાઘના ચામડા અને નખ મળી આવ્યા. અત્યારે હાલ મિત્રો આપણને વાઘ જોવા પણ નથી મળતા અને તમે વિચાર કરો કે ચાલીસ ચાલીસ વાઘના ચામડા, એકસો તેત્રીસ નખ. અત્યારે હાલ મિત્રો આની ફૂલ પોલીસ તપાસ કરી રહી છે, કારણ કે હવે જે આ ચામડા અને નખ મળી આવ્યા છે એ રિયલ છે કે આને કોઈ ડુપ્લિકેટ રીતે બનાવવામાં આવ્યા છે. અત્યારે હાલ જે પણ લોકોએ જોયા અને નજરઅંદાજમાં તો મિત્રો આ જે ચામડા અને નખ મળ્યા છે એ બિલકુલ રિયલ દેખાય છે. પણ મિત્રો એક ચોંકાવનારી વાત તો એ જાણવા મળી કે જે આ નખ ને ચામડા મળી આવ્યા છે એ કોઈ અત્યારના નથી કે એક બે દિવસના નથી, પણ મિત્રો આ ઘણા બધા વર્ષ જૂના છે એવું અત્યારે હાલ કહેવામાં આવી રહ્યું છે. અત્યારે હાલ પોલીસ અને જે વન વિભાગની ટીમ છે એ મિત્રો આની પુષ્ટિ કરશે કે જે આ ચામડા મળી આવ્યા છે એ કેટલા વર્ષ જૂના છે અને કેવી રીતે આ વાઘનો શિકાર કરવામાં આવ્યો. મિત્રો તમે વિચાર કરો કે જંગલમાંથી ચાલીસ ચાલીસ વાઘનો શિકાર કરવો એ કંઈ નાની વાત ન કહેવાય. મિત્રો અત્યારે હાલ આ મંદિરના એક જૂના મકાનના કામકાજ દરમિયાન મિત્રો આ ઘરમાં જે લોખંડનો પટારો પડ્યો હતો એમાંથી આ વસ્તુ મળી આવ્યું છે. અને મિત્રો કહેવાય છે કે આ મંદિરના જે પૂજારી હતા એ મહિલા અને ભાઈ, એનું મિત્રો થોડા ટાઈમ પહેલા અવસાન થઈ ગયું હતું અને આ મકાન મિત્રો એમને એમ જૂનું પડી રહ્યું હતું. તો ગામના જે મંદિરના ટ્રસ્ટી લોકો છે એમને એવું થયું કે આપણે હવે આને રિપેરિંગ કરીએ, પણ મિત્રો રિપેરિંગ કરવા જતાં આ મંદિરમાંથી આ બધું મળી આવ્યું એટલે તરત જ ઘટના સ્થળે પોલીસને ફોન કરીને બોલાવી લેવામાં આવી. અત્યારે હાલ મિત્રો આની ફૂલ તપાસ થઈ રહી છે. પણ મિત્રો તમારું શું કહેવું છે કે જે આ ચાલીસ ચાલીસ વાઘના ચામડા એકસો તેત્રીસ નખ મળી આવ્યા, આ મામલે તમારું શું કહેવું છે કોમેન્ટ કરીને જણાવતા જજો.